બોટાદ જિલ્લામાં સર્વત્ર વરસાદ વરસ્યો છે ત્યારે ડેમ ઓવરફ્લો થયા છે. બોટાદ જિલ્લાના મોટાભાગના ડેમ ઓવરફ્લો થતા તેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. બોટાદ જિલ્લામાં આવેલા Bhimda dam, Sukhbhadar dam, Utavali Gunda dam, Khambda dam, Limbadi dam સહિતના ડેમોના સુંદર આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. પંદર દિવસ પહેલા પડેલા વરસાદ બાદ સમગ્ર ડેમો ઓવરફ્લો થયા હતા. જો કે જિલ્લામાં નવ જેટલા ડેમો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારના સિંચાઈનું પાણી પૂરું પાડે છે.
મોડું થઈ ગયું, આમ આમ ગાડી હજી મૂકવા લઈ ગયો તો પાટી ખુલે ને પાણી ભટકાય ને એવી મજા આવે.
અરે એ નહીં, બે ત્રણ વર્ષ.